તારીખ છવ્વીસમી ડિસેમ્બર બે હજાર વીસ, સમય સાંજે પાંચ વાગ્યાને પચાસ કલાકે આરોગ્ય શાખા, ખેડા જિલ્લા પંચાયત, Nadiad દ્વારા કોવિડ નાઇન્ટીનની અખબારી યાદી બહાર પાડવામાં આવી છે. નજર કરીએ સૌપ્રથમ નવા કેસ તેમજ ડિસ્ચાર્જ કેસની વિગત પર, તો આજ રોજ ખેડા જિલ્લામાં કોવિડ નાઇન્ટીનના ત્રેવીસ પોઝિટિવ કેસ જોવા મળ્યા છે. જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ બે હજાર આઠસો ઓગણએંસી પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે, જેમાંથી કુલ બે હજાર સાતસો સડસઠ દર્દીઓને અત્યાર સુધીમાં રજા અપાઈ ચૂકી છે, જ્યારે હાલમાં છન્નું દર્દીઓ સારવાર હેઠળ દાખલ છે. નજર કરીએ આજ રોજ નોંધાયેલ પોઝિટિવ કેસની વિગત પર, તો Nadiad તાલુકામાં અઢાર, ગળતેશ્વર તાલુકામાં એક, કપડવંજ તાલુકામાં એક, કઠલાલ તાલુકામાં એક, ખેડા તાલુકામાં એક અને ઠાસરા તાલુકામાં કોવિડ નાઇન્ટીનનો એક પોઝિટિવ કેસ નોંધાયો છે. વાત કરીએ લેબોરેટરી પરીક્ષણની વિગતની, તો આજ રોજ જિલ્લામાંથી કુલ ત્રણસો અઢાર સેમ્પલ લેવામાં આવ્યા છે. જિલ્લામાંથી અત્યાર સુધીમાં કુલ બેતાલીસ હજાર સાતસો ઇઠ્યોતેર સેમ્પલ લેવાઈ ચૂક્યા છે, જેમાંથી ચાલીસ હજાર બાવીસનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે, જ્યારે અત્યાર સુધીમાં બે હજાર આઠસો ઓગણએંસીનું રિઝલ્ટ પોઝિટિવ આવ્યું છે, જ્યારે ત્રણસો અઢારનું રિઝલ્ટ હજી પેન્ડિંગ છે. નજર કરીએ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓની વિગત પર, તો એનડી દેસાઈ હોસ્પિટલ Nadiad ખાતે હાલમાં સત્યાવીસ, સિવિલ હોસ્પિટલ Nadiad ખાતે સાત, શ્લોક હોસ્પિટલ Nadiad ખાતે છ, મહાગુજરાત હોસ્પિટલ Nadiad ખાતે ચાર, એસટીએચ ખેડા ખાતે એક, હોમ આઇસોલેશનમાં તેતાલીસ, અન્ય હોસ્પિટલમાં આઠ મળી કુલ છન્નું દર્દીઓ સારવાર હેઠળ દાખલ છે, જે પૈકી ચાર દર્દીઓ બાયપેપ પર, જ્યારે પંદર દર્દીઓ ઓક્સિજન ઉપર સારવાર મેળવી રહ્યા છે, જ્યારે સિત્યોતેર દર્દીઓની સ્થિતિ હાલ સ્ટેબલ છે. વાત કરીએ ધન્વંતરી રથની વિગતની, તો ખેડા જિલ્લામાં હાલમાં પિસ્તાલીસ ધન્વંતરી રથ આવેલ છે, જેમાં અત્યાર સુધીમાં કુલ નવ લાખ આઠ હજાર ચારસો ચોત્રીસ ઓપીડી થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં કુલ પાંચ હજાર બસો એક્યાસી તાવના કેસો નોંધાયા છે, જ્યારે અત્યાર સુધીમાં કુલ ચારસો ચાર લોકોને રિફર કરેલ છે. નજર કરીએ કન્ટેનમેન્ટ ઝોનમાં કરેલ સર્વેની વિગતની, તો ખેડા જિલ્લામાં હાલમાં એકસો ઓગણએંસી કન્ટેનમેન્ટ ઝોન આવેલ છે, જેમાં આજ રોજ કુલ એકસો ઓગણએંસી ટીમોએ કામગીરી કરી. આ ટીમો દ્વારા આજ રોજ સાત હજાર બસો ને તેતાલીસ ઘરોનો સર્વે કરવામાં આવ્યો. આ સર્વેમાં ત્રીસ હજાર ચારસો અડતાલીસ વસ્તીનો સર્વે કરાયો છે.